નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, તમે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મહિલા અને બાળ વિકાસ દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવે છે, આઈસીડીએસ હેઠળ કામ કરનારી જે બહેનો છે તેમના માટે સારા સમાચાર કહી કહી શકાય. આંગણવાડી કાર્યકર તેડાગરો માટે આંગણવાડી ભરતી બે હજાર ચોવીસ, કુલ જગ્યાઓ બારસો, જગ્યાના આંગણવાડી સુપરવાઇઝર, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પરીક્ષા પદ્ધતિ, ફિક્સ પગાર ધોરણ વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, જોઈન થઈ જજો. તમને ચેનલ પર આંગણવાડી ભરતી બાબતે પગાર ડી આંગણવાડી ભરતી બાબતે પંદર કોઈ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, બે હજાર ચોવીસ આજે બે હજાર ચોવીસની જાહેરાત છે, તેમાં જે મહિલા અને બાળકોના કલ્યાણ, મહિલાઓનું યોગદાન આપવાની સુવર્ણ તક આપી છે. ભારતના વિવિધ રાજ્યોમાં બાર હજારથી વધુ ખાલી જગ્યાઓ સાથે આ ભરતી ઝુંબેશ ઉદ્દેશ્ય આરોગ્ય, કુપોષણ અને મૂળભૂત શિક્ષણ જેવા જટિલ મુદ્દાઓને જટિલ મુદ્દાઓને ઉકેલવાનો છે. વ્યાપક માર્ગદર્શિકા અને પાત્રતા માપદંડો, જરૂરી દસ્તાવેજો, પસંદગી પ્રક્રિયા, અરજી કેવી રીતે કરવાની રહેશે સહિતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. વીડિયો એન્ડ સુધી બને રહેજો. સૌપ્રથમ મિત્રો, મહિલા અને બાળ વિકાસ મંત્રાલય આશરે બાર હજાર ખાલી જગ્યાઓ ભરવા માટે આંગણવાડી સુપરવાઇઝર ભરતી બે હજાર ચોવીસનું આયોજન કરી રહ્યું છે. આ ખાલી જગ્યાઓ ભારતના વિવિધ રાજ્યોમાં ફેલાયેલી છે, જેમાં રાજસ્થાન અને પશ્ચિમ બંગાળમાં સૌ સુપર સુપરવાઇઝર સૌથી વધારે જગ્યા જોવા મળી રહી છે. પશ્ચિમ બંગાળમાં સુપરવાઇઝર સૌથી વધુ જગ્યા ઉપલબ્ધ છે. ભરતી પ્રક્રિયા ઓનલાઈન, ઓફલાઈન બંને મોડમાં થશે, જેનાથી અરજદાર સુવિધા મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ભરતીનું નામ છે આંગણવાડી સુપરવાઇઝર બે હજાર ચોવીસ, બે હજાર સુપર બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ છે સુપરવાઇઝર. સાથે સાથે મિત્રો, કુલ જગ્યાઓ છે બાર હજાર અપેક્ષિત છે. તે ઓગસ્ટ બે ચોવીસથી તમારે આવશે મિત્રો. સૂચનાઓ, તારીખ, પ્રકાશન તારીખ. ત્યારબાદ સત્તા વેબસાઇટ પર જોઈ શકો છો, મહિલા બાળ વિકાસ મંત્રાલય ડબલ્યુસીડી અને જે વેબસાઇટ છે W C D dot N I C dot in પર તમારે જવાનું રહેશે. આંગણવાડી સુપરવાઇઝરની જે ભરતી ખાલી જગ્યા ચોવીસ, પાત્રતા માપદંડો તમે પણ જોઈ શકો છો મિત્રો. આંગણવાડી સુપરવાઇઝરની ભરતી બે ચોવીસની બે હજાર ચોવીસમાં પાત્ર બનવા માટે ઉમેદવાર વિભાગ દ્વારા નિર્ધારિત ચોક્કસ માપદંડો પૂર્ણ કરવાની આવશ્યકતા જોવા મળી રહી છે. એ શૈક્ષણિક લાયકાત છે મિત્રો, ઉમેદવાર માન્ય સંસ્થામાંથી સ્નાતક ડિગ્રી હોવી જોઈએ. લાભાર્થીઓ લાભાર્થીઓનો અસરકારક વાતચીત અને સ્થાનિક ભાષાનું પ્રાવીણ્ય પણ પ્રાવીણ્ય પણ હોવું જોઈએ. તે મિત્રો, ઉંમર વર્ષ ન્યૂનતમ અઢાર અને મહત્તમ પાંત્રીસ વર્ષ હોવી જોઈએ. આંગણવાડી સુપરવાઇઝરની અરજી માટે જરૂરી દસ્તાવેજ જોઈ શકો છો મિત્રો. ડબલ્યુસીડી સુપરવાઇઝર ભરતી બે ચોવીસ માટે અરજી કરતી વખતે ઉમેદવાર તેમની પાત્રતા ચકાસવા માટે વિવિધ દસ્તાવેજો સબમિટ કરવાની જરૂર છે. ઓળખવાનો પુરાવો આધાર કાર્ડ અથવા પાન કાર્ડ, ફોટોગ્રાફ અને હસ્તાક્ષર, સ્કેન કરેલ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને સહી, ત્યારબાદ શૈક્ષણિક પ્રમાણપત્ર, માન્ય સંસ્થાઓની સ્નાતક ડિગ્રી જોશે. ત્યારબાદ જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડે હોય, જો લાગુ હોય તો જાતિ પ્રમાણપત્ર, ડોમિસાઇલ પ્રમાણપત્ર જો લાગુ હોય તો. ખાતરી કરો કે અરજી પ્રક્રિયા દરમિયાન કોઈ પણ અસ્વીકાર ટાળવા માટે બધા દસ્તાવેજ સ્કેન કરવામાં આવે, યોગ્ય રીતે સબમિટ કરવામાં આવે. આંગણવાડી સુપરવાઇઝરની ભરતી બે ચોવીસ માટે પસંદગીની પ્રક્રિયાઓ તમે જોઈ લો મિત્રો. સુપરવાઇઝરની ભરતી માટે ઓનલાઈન, ઓફલાઈન બંને પ્રક્રિયા મોડમાં છે. મૂલ્ય ત્રણ તબક્કાઓ સમાવેશ થાય છે. આ પ્રક્રિયા સામેલ છે: લેખિત કસોટી, જ્ઞાન, તર્ક ક્ષમતાઓ અને અંગ્રેજી માધ્યમ પ્રાવીણ્ય વ્યાપક મૂલ્યાંકન. આ કસોટી સામાન્ય જાગૃતિ, સંખ્યાત્મક ક્ષમતા અને અંગ્રેજી ભાષા કૌશલ્યમાં જેવા વિષયોને આવરી લે છે. ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ પીએફટી, શારીરિક તંદુરસ્તીની ક્ષમતાઓનું વ્યાપક મૂલ્યાંકન, ખાસ કરીને આંગણવાડી કાર્યકરો અને સુપરવાઇઝર માટે રચાયેલા છે. મેડિકલ ટેસ્ટ સુપરવાઇઝરની ભૂમિકા માટે પસંદ કરેલા ઉમેદવારોની ફિટનેસ ખાતરી કરવા માટે અંતિમ તબીબી પરીક્ષા છે. પસંદગી પ્રક્રિયા હેતુ આ ઉમેદવારોને ઓળખવા માટે જે સત્તાધીશ દ્વારા જરૂરી કુશળતા ગુણો ધરાવતા હોય છે. આંગણવાડી સુપરવાઇઝરની ભરતી બે હજાર ચોવીસ માટે કેવી રીતે અરજી કરવાની રહેશે? તો મિત્રો જોશો, વેબસાઇટ છે ત્યાં જવાનું રહેશે. ભરતી વિભાગ નેગેટિવિટી કરો અને આંગણવાડી સુપરવાઇઝર ભરતી બે ચોવીસ પર ક્લિક કરો. ચોક્કસ વ્યક્તિગત શૈક્ષણિક વિગતો સાથે અરજી ફોર્મ ભરવાનું છે. મિત્રો, જરૂરી જરૂરી દસ્તાવેજ જરૂરી સ્કેન કરવાની રહેશે તથા ફોર્મ બધી જ વિગત ચોક્કસ અરજી ફોર્મ ભરવાની રહેશે. આંગણવાડી સુપરવાઇઝર પગાર બે હજાર ચોવીસમાં મિત્રો, એકવાર આંગણવાડી સુપરવાઇઝર ભરતી બે ચોવીસ હજાર પસંદ થઈ ગયા પછી ઉમેદવાર બાવનસોથી લઈને વીસ હજાર બસો સુધી પગાર અપેક્ષા રાખી શકે છે. ગવર્નિંગ ઓથોરિટી ભલામણ રોજગારની ચોક્કસ સ્થિતિમાં આધારે ચોક્કસ પગાર બદલાઈ શકે છે. પગારની ચોક્કસ વિગતમાં ઉમેદવારો અંત સુધી વીડિયો અવશ્ય જોઈ લેજો. આંગણવાડી સુપરવાઇઝરની ભરતીમાં બે હજાર ચોવીસમાં રાજ્ય રાજ્યભરમાં ખાલી જગ્યાઓ જોઈ શકો છો મિત્રો કે આંગણવાડી સુપરવાઇઝર નોટિફિકેશન ચોવીસ બાદના વિવિધ રાજ્યોમાં નોકરીની અસંખ્ય તકો પ્રદાન કરે છે. અહીં અપેક્ષિત છે ખાલી જગ્યાઓનું રાજ્ય મુજબ વિભાજન છે. તમે જોઈ શકો છો, રાજસ્થાનમાં પંદરસો, કર્ણાટક બારસો, તમિલનાડુ એક હજાર, ઉત્તર પ્રદેશ બારસો, મહારાષ્ટ્ર આઠસો, ઝારખંડ આઠસો, આસામ સાતસો, પંજાબ છસો, હરિયાણા ચારસો, જમ્મુ કાશ્મીર ત્રણસો, ઉત્તરાખંડ બસો, હિમાચલ પ્રદેશ દોઢસો, ગોવા પચાસ, કેરળ પાંચસો, છત્તીસગઢ પાંચસો, ઓડિશા નવસો, પશ્ચિમ બંગાળ તેરસો. ગુજરાતમાં મિત્રો જોઈ શકો છો તે સાતસો જગ્યાઓ ગુજરાતમાં જોવા મળી રહી છે. બિહારમાં અગિયારસો, નાગાલેન્ડમાં સાઠ, અરુણાચલ પ્રદેશમાં ચાલીસ, મિઝોરમ ત્રીસ, સિક્કિમ વીસ જગ્યા જોવા મળી છે, સિક્કિમમાં વીસ, અંદમાન નિકોબાર દસ અને કુલ જગ્યાઓ મિત્રો બાર હજાર જગ્યાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની update. Thank you very much video.